છોટાઉદેપુર તાલુકાના કાનાવાંટ કાછેલ ગામને જોડતો કોઝવે ઉપર નદીના પાણી ફરી વળતા પંદર જેટલા ગામ સંપર્ક વિહોણા. છોટાઉદેપુર તાલુકાના કાનાવાંટ અને કાછેલ ગામને જોડતો માર્ગમાં એની નદી ઉપર બનાવવામાં આવેલો કોઝવે ઉપર નદીના કોઝવે ઉપર પાણી ફરી વળતા પંદર જેટલા ગામો સંપર્ક વિહોણા બન્યા છે. વાહન વ્યવહાર થતાં પ્રજાને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સાથે સાથે શાળામાં અભ્યાસ કરતા બાળકો અને શિક્ષકોને શિક્ષકોને પણ શાળાએ જવાની તકલીફ પડી રહી છે. જ્યારે પંદર જેટલા ગામને આશરે પાંત્રીસ હજારની વસ્તીને આવવા જવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને પંદર કિલોમીટરનો ફેરો ફરી જિલ્લા મથક સુધી આવવાની ફરજ પડી હતી. ફરી વળેલ પાણીને કારણે કાછેલ, આંત્રોલી, ઉખલવાટ, કોલી, ઘોઘાદેવ, કુંભાણી, ભૂમસેલ, ખરાડી, મેજર પાણી જેવા ગામો અને આવવા જવામાં ભારે તકલીફનો સામનો કરવો પડ્યો હતો. Bureau report, Yalgaar News Gujarati, Chhota Udepur.
છોટાઉદેપુરથી પંદર કિલોમીટર આવેલ કાછેલ અને કાનાવાંટ ગામની વચ્ચેથી એક આની નદી પસાર થાય છે. આ આની નદી પર કોઝવે આવેલો છે. આ કોઝવે પર દસ વર્ષ જેટલા ગામોના લોકો પસાર થાય છે, પરંતુ અમે લોકો વારંવાર ધારાસભ્યને, સરપંચને તેમજ અન્ય ડિપાર્ટમેન્ટમાં રજૂઆત કરવા છતાં અમને આ કોઝવે હજી સુધી બનાવી આપેલ નહીં. તો અમને સરકારને એટલી જ વિનંતી કે આ જે કોઝવે છે વહેલી તકે બની જાય તો અહીંયાથી અત્રોલી, ઉખલવાંટ, કાશેલ, કાનાવાંટ, દડીગામ, ઘોઘાદેવ, કોલી, આ અહીંયાથી આટલા લોકોના, આટલા જે ગામડાના લોકો છે એ લોકોને આ જે પુલ બની જાય તો અવર જવરની અંદર સરળતા રહે. બીજું કે અહીંયાથી પસાર થતા શિક્ષક મિત્રો એ લોકો આ જો નાની નદી આવી જાય તો આમ વાયા આત્રોલી રહીને પાંચ કિલોમીટર ફરીને જવું પડે છે. એના કરતાં આ જે કોઝવે બની જાય તો એમને પણ સરળતા રહે. પ્લસ બીજું કે અહીંયા સ્કૂલે જતા બાળકોને પણ અવર જવર કરવાની અંદર તકલીફ પડે છે, એકસો આઠ ઇમરજન્સીને પણ તકલીફ પડે છે અને આ જે અનેક સમસ્યાઓ નડે છે. તો આ જે કોઝવે છે બની જાય તો આટલા જે પંદર ગામના લોકો પ્લસ બાળકોનું ભવિષ્ય સુધરી જાય એમ છે. તો સરકારને અમારી એટલી જ માંગણી છે કે આ જે આની નદી પર કોઝવે આવેલો છે એ કોઝવે વહેલામાં વહેલી તકે બની જાય એવી મારા તરફથી આમ આદમી પાર્ટીના પ્રમુખ વરસનભાઈ રાઠવા તરફથી માંગણી કરું છું.